ઊંઝા નગરપાલિકાની વોર્ડ નંબર બેની પેટા ચૂંટણીને લઈને આજ રોજ ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ભાજપમાંથી ટિકિટ માટે મનપસંદ ઉમેદવારને ટિકિટ અપાવવા નેતાઓ ધરમપછાડા કરી રહ્યા છે, જેમાં અપક્ષ અને ભાજપના ઉમેદવારો ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. ભાજપના ત્રણ અને અપક્ષમાંથી બે ઉમેદવારોએ ફોર્મ મેળવીને ઉમેદવારી નોંધાવી છે. ઊંઝા નગરપાલિકા વોર્ડ નંબર બેની પેટા ચૂંટણી મામલે ભાજપમાંથી ત્રણ ફોર્મ ભરાયા છે. જોવાનું એ રહેશે કે ભાજપ આ ત્રણમાંથી કોને ટિકિટ ફાળવે છે. જ્યારે પૂર્વ વિપક્ષ નેતા ભાવેશ પટેલે ફોર્મ ભરી પોતાની ઉમેદવારી નોંધાવીને ચૂંટણી લડવાનો હુંકાર કર્યો છે. આજરોજ અપક્ષમાંથી પાલિકાના પૂર્વ વિપક્ષના નેતા ભાવેશ કે પટેલ અને પટેલ દિનેશ પરસોત્તમભાઈ ઉર્ફે દટ્ટાભાઈ સામાજિક કાર્યકરે ઊંઝા મામલતદાર કચેરીએ ચૂંટણી ફોર્મ ભર્યું છે. આજરોજ આદ્યશક્તિ શ્રી નમેણ માતાજીના મંદિરે દર્શન કરી આરતી ઉતારી માના ચરણોમાં આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી ભવ્ય રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે ઊંઝા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા, જે અપક્ષમાંથી પાલિકાના પૂર્વ વિપક્ષના નેતા ભાવેશ કે પટેલ અને દિનેશ પરસોત્તમ પટેલ ઉર્ફે દટાભાઈ સામાજિક કાર્યકરે ફોર્મ ભર્યું હતું.